અવકાશી યુદ્ધના પર્વ ઉત્તરાયણની મજા ભરૂચના ધારાસભ્ય સહિત પૂર્વ પાલિકા પ્રમુખે પણ સાથીદારો સાથે મજા માણી હતી. ઉત્તરાયણ પર્વ નિમિત્તે ભરૂચના ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલે તેઓના સાથીદારો સાથે પતંગ ચગાવી મજા માણી હતી. પતંગ પર આગામી લોકસભા ચૂંટણીને ધ્યાનમાં લઈ મોદી અગેઇન ફિર મોદી સરકાર જેવા સ્લોગન લખીને પતંગ ચગાવી પ્રચાર અભિયાન પણ શરૂ કર્યું હતું. આ જ રીતે ભરૂચ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અતોદરિયાના ઘરે પણ ઉજવણીનો માહોલ જોવા મળતો હતો. તેઓના સહયોગી પાલિકા સભ્ય રાજેશ ચૌહાણ સહિત અન્ય સાથીદારો અને પરિવારજનો સાથે ઉત્સાહભેર પતંગ ચગાવી તેઓએ ઉત્તરાયણની ઉજવણી કરી હતી. આ ઉપરાંત અન્ય કેટલાક મહાનુભાવો, ઉચ્ચ અધિકારીઓએ પણ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી.
ए ढील दे ढील दे दे रे भैया,
ए ढील दे ढील दे दे रे भैया, उस पतंग को ढील दे, जैसे ही मस्ती में आए,
अरे जैसे ही मस्ती में आए उस पतंग को खींच दे, ढील दे ढील दे दे रे भैया।
तेज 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 है मांझा अपना तेज है, तेज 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 है मांझा अपना तेज है।
उंगली कट सकती है बापू हो, उंगली कट सकती है बापू, तो पतंग क्या चीज है रे। ढील दे ढील दे दे रे भैया,
ढील दे ढील दे दे रे भैया, उस पतंग को ढील दे, जैसे ही मस्ती में आए, जैसे ही मस्ती में आए उस पतंग को खींच दे, ढील दे ढील दे दे रे भैया।
આ જ્યારે આપણો પર્વ હોય ત્યારે સુરક્ષા સાથે આપણે સૌ આ પર્વને ઉજવીએ. કોઈ અનિચ્છનીય બનાવ ના બને એનું પણ આપણે કાળજી રાખીએ. અને જ્યાં કંઈ આપણને કોઈ પણ પક્ષી ઘાયલ મળે તો કરુણા અભિયાન જે આપણું અભિયાન ચલાવીએ છીએ એની અંદર આપણે ત્વરિત એને ફોન કરીને જાણ કરીએ. ફરીથી આપ સર્વને ઉત્તરાયણની હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આજના દિવસ દરમિયાન અમે જે અગાસી પરથી પતંગો ચગાવીએ છીએ એ દરેક પતંગો પર અમે ફરીથી એકવાર મોદી સરકાર નમો અગેન સ્કેચ પેનથી ને માર્કર પેનથી અમે લખીને ચગાવીએ છીએ, જેથી કરીને અમારો પતંગ જ્યાં કપાઈને જાય, જેના હાથમાં આવે એ આ મોદી સરકારનું કેમ્પેન અમે આજથી આજ જ્યારે બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી જ્યારે આવી રહી છે ત્યારે અમે આ રીતે પણ એક અનોખી રીતે આ તહેવાર પણ અમે ઉજવી રહ્યા છે. આપ સર્વને ફરીથી ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભેચ્છા, શુભકામનાઓ.